Ankleswarની વીટી કોલેજમાં આવેલ શાળા ખાતે PM Narendra મોદીના જન્મદિન નિમિત્તે નમ્રતા ફાઉન્ડેશન ટ્રસ્ટ અને સાથી ફાઉન્ડેશન દ્વારા બાળકોમાં નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વરના નમ્રતા ફાઉન્ડેશન ટ્રસ્ટ અને સાથી ફાઉન્ડેશન દ્વારા પિરામણ નજીક આવેલ વીટી કોલેજમાં આવેલ શાળામાં અભ્યાસ કરતા બાળકોમાં નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું અને શાળામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નર્મદા ફાઉન્ડેશન ટ્રસ્ટના પુષ્પા સિંઘ, સાથી ફાઉન્ડેશનના ફાલ્ગુનીબેન પટેલ, ભાજપના જનક શાહ સહિત આ સભ્યો તેમજ શાળાના આચાર્ય, શિક્ષકો, બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
જન્મદિવસના ઉપલબ્ધમાં આજે નમ્રતા ચેરિટેબલ ટ્રસ્ટ અને સાથી ફાઉન્ડેશનના સહયોગથી આજે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું અને સાથે સાથે કેક કટ કરી અને મોદી સાહેબના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરવામાં આવી અને આવનારા ભવિષ્યમાં પણ નરેન્દ્ર મોદી સાહેબના જે સપના છે એ સપના બાળકો સુધી પહોંચે અને એ બાળકો એમના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરે એવી પ્રાર્થના સાથે આજે અમે સ્કૂલમાં ઉત્સવ ઉજવ્યો.
नमस्कार, मैं पुष्पा सिंह नम्रता चैरिटेबल ट्रस्ट के तरफ से आज हमारे प्रधानमंत्री जी का जन्म दिवस के उपलक्ष्य में हमने नोटबुक का वितरण किया वीटी स्कूल में। और हम हमेशा चाहते हैं कि हमारे जो प्रधानमंत्री नरेंद्र मोदी जी हैं, हमेशा उनकी लंबी आयु रहे और हमेशा सक्सेस करें। हमारे तरफ से यही दुआ है। और हमने केक काटा और नोटबुक का वितरण किया।